આપણે ગોટા બનાવવાના છે એટલે એના માટે બટેટા બોઇલ કરવા મૂકશું, મીઠું નાખી, પાણીનું મીઠું નાખી. સબ્જી લીધી છે, ગાજર ખમણી નાખવાનું છે. તો આપણે કોબી ભેગી ખમણશું. તો 5 મરચાંની આપણે સકડી બનાવશું આ રીતે. આ રીતે ઝીણું બધું કટિંગ કરવાનું. કેપ્સિકલ મરચાં, કોબી અને ગાજર નાખશું આ રીતે. કાંદો ખમણી નાખવાનો. ધાણા કટિંગ કરી નાખ્યા છે. લીંબુનો રસ તૈયાર કરી વાળ્યો છે. હવે ચણાના લોટનું રાબડું કરશું. એમાં 4 ચમચા ચણાનો લોટ નાખશું. ચણાનો લોટ ધોશું. ચણાના લોટમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, થોડીક ચટણી. હવે મિક્સ કરશું. બટેટા બોઇલ કરી નાખ્યા છે, ચાલુ ઉતારી રેડી કરી નાખ્યા છે. હવે બટેટાનો માવો બનાવશું આ રીતે. હવે મસાલો મિક્સ કરશું આ રીતે. બટેટા નાખ્યા, 5 મરચાં નાખ્યા, મસાલો નાખશું. 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, ધાણા નાખશું. હવે મસાલો મિક્સ કરશું. હવે મસાલો રેડી છે બનાવવા માટે. હવે ગોટા બનાવવા ગોળીઓ રેડી કરી નાખી છે. આ લોટ છે. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે ગોટા પાડશું. આ રીતે ગોટા પાડશું. હવે તળાઈ રહ્યા છે આપણા ગોટા. હવે રેડી છે આપણા ગોટા, સર્વ કરી વાળ્યા છે.